વિસાવદરમાં ગેરકાયદેસર ગૌવંશને બાંધી સિંહ દર્શનનું આયોજન. વિસાવદર તાલુકાના માણંદિયા રોડ પર આવેલા નવ હથા પીરની દરગાહ પાછળ એક ઝાડ સાથે ક્રૂરતાથી ગૌવંશને બાંધેલું જોવા મળ્યું. બનાવની જાણ ગૌરક્ષકને થતાં સ્થળ પર ક્રૂરતાથી બાંધેલા ગૌવંશને છોડાવી સારવાર કરવામાં આવી. ગૌરક્ષકના જણાવ્યા અનુસાર આ ગૌવંશને અહીં બાંધી ગેરકાયદેસર સિંહ દર્શન કરાવવામાં આવેલ છે. આ વિસ્તાર સિંહો જોવા માટે અવારનવાર લોકો પહોંચી જાય છે. જ્યારે આ વિસ્તાર સિંહો પાણી અને રહેવા માટે અનુકૂળ હોવાને કારણે સિંહો અહીં વસવાટ કરી રહ્યા છે. જ્યારે ગેરકાયદેસર ક્રૂરતાથી બાંધેલા ગૌવંશના શિકારના પ્રયાસમાં સામેલ આરોપીને પકડી તુરંત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
હું ગિરીશ બડેલિયા, વિસાવદર તાલુકા ગૌરક્ષા પ્રમુખ. ગઈકાલે નવાથા પીરની દરગાહની પાછળ એક ગૌ માતાને સિંહ દર્શન માટે અમુક વ્યક્તિએ અજાણ્યા શખ્સો દ્વારા ગૌ માતાને દોયડાથી બાંધી દેવામાં આવેલા હતા. ત્યારબાદ અચાનક અમને ત્યાંથી ફોન આવેલો હતો કે ગૌ માતાને સિંહે હુમલો કરેલો છે, તો તાત્કાલિક રાત્રે બે થી અઢીના ગાળામાં ગૌ માતાને અમે કૃષ્ણા ગૌશાળા લાવ્યા અને સારવાર માટે ગાયને ન્યા ત્યાં રાખેલ છે ગૌશાળે. જય ગૌ માતા, જય શ્રી રામ.